ટ્રાફિક પોલીસના કર્મી એસી હેલ્મેટ પહેરશે. 19,000નું એક એવા 125 હેલ્મેટની ખરીદી કરાશે. વિધાનસભાના મુખ્ય દંડકની રૂપિયા 25 લાખની ગ્રાન્ટમાંથી હેલ્મેટ માટે ખર્ચ કરાશે. સ્થાયીમાં મંજૂરી અપાઈ. 31મીએ ગૃહમંત્રી દ્વારા વિતરણ કરાશે. શહેરમાં ટ્રાફિક નિયમન કરતા જવાનો બારેમાસ અને દરેક ઋતુમાં ખડે પગે ફરજ નિભાવે છે, તેમના માટે એસી હેલ્મેટ ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે પાલિકા 25 લાખની મર્યાદામાં 125 હેલ્મેટ ખરીદશે. એક એસી હેલ્મેટ પાછળ રૂપિયા 19,765 રૂપિયાનો ખર્ચ કરાશે. વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા પોલીસ કમિશનરને ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને એસી હેલ્મેટ ફાળવવા 25 લાખની ગ્રાન્ટની ફાળવણી કરી છે. ઓફર મુજબ હેલ્મેટની કિંમત 16,750 અને 18% જીએસટી મળી 19,765નો ભાવ મળ્યો છે. 25 લાખની ગ્રાન્ટમાંથી 125 હેલ્મેટ માટે 24.70 લાખનો ખર્ચ કરી પોલીસ વિભાગને ફાળવવામાં આવશે. આ હેલ્મેટ 31મીએ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે વિતરણ કરવામાં આવશે.